દારૂ પીધેલી હાલતમાં ગાડી ચલાવવી એ અતિ ભયજનક ગુનો છે, પરંતુ મોરબી શહેરના બાયપાસ પરના કોઈએ નોંધ ન લીધી. જ્યારે આ ગાડી સ્વિફ્ટ કાર જીજે છત્રીસ નેવું પંચાવન ચાલકે વાવડી બાયપાસ ચાર રસ્તાની વચ્ચે ઊભી રાખી ટ્રાફિક જામ કરી દેતા રાહદારીઓ પોતાના વાહન રોકી સાઈડ આપવા લાગ્યા હતા. આ રોડ પર સાંજના સમયે ખૂબ જ ટ્રાફિક હોય છે, જે Navlakhi port, Kandla main road, Pipli ચાર રસ્તાનું ટ્રાફિક અહીં ખૂબ જ હોય છે. માત્ર એક ટ્રાફિક જવાન હોય તે શું કરી શકે, પરંતુ આ પીધેલી વ્યક્તિને સાઈડમાં બેસાડી અને બીજા વ્યક્તિએ ગાડી ચલાવી ગાડીને સાઈડમાં લીધી, નહીતર મોટો અકસ્માત થવાનો હોત તેવું લોકો પણ કહી રહ્યા હોત. Good twenty four news channel, reporter Raju Sarvaiya, Morbi.